બધાને ભગવાને બેન પગ આપ્યા, હાથ આપ્યા, એ ઘણી રીતે આપ્યા. મહેનત કા, જાગૃત કા. સરકાર કે જો આપો વગર સરકાર બનના ના. અને જીતે જીતે મજાક મસ્તી વાત, એક જ વાત, મજાક મસ્તી મૂકી. જીવા તો દિલથી મહુ તે દિલથી મહુ, પણ બીતા બીતા મહુ કરે તો ભગવાન બી કહે કે તમે
એ લોકોને લાગે છે કે ભાજપે ત્રીસ વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ પોતાનો હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતની હાલતને સુધારવા માંગે છે તેઓ પોતાનો હાથ ઊંચો કરે. જે જે લોકો ગુજરાતની હાલત સુધારવા માંગે છે, આજે તે બધા લોકો શપથ લેશે. હું એક લાઈન બોલીશ, તમે મારી પાછળ પાછળ બોલશો. મંજૂર છે? મંજૂર છે? તો શપથ લેવા માટે આપણે જમણો હાથ આગળ કરીશું. હું જેમ બોલીશ તેમ તમારે બોલવાનું છે. પાછલા ત્રીસ વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. હું શપથ લઉં છું કે ભાજપને હવે ગુજરાતને વધુ બરબાદ કરવા દેવાનો નથી. હું શપથ લઉં છું કે આવતી કોઈ પણ ચૂંટણીમાં હું ભાજપને મત આપવાનો નથી. હું શપથ લઉં છું કે મારા પરિવાર અને ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે આવતી દરેક ચૂંટણીમાં હું આમ આદમી પાર્ટીને ઝાડુને મત આપીશ અને બીજા લોકોને ઝાડુમાં મત આપવાનું સમજાવીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે અને હું ક્યારેય આમ આદમી પાર્ટીનો સાથ નહીં છોડું. ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય જવાન, જય આદિવાસી, જય ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નિરંજનભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. નિરંજનભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. અહીંયા ઉપસ્થિત રોજ આમલેથા જિલ્લા પંચાયતના ઢોલાર તાલુકા પંચાયતના ઢોલાર ગામે ઉપલા ફળીએ ખૂબ સરસ મીટિંગ થઈ અને ગ્રામજનો આમ આદમી પાર્ટીની વિચારધારાને લઈને આપણી સાથે જોડાયા, તે બદલ ખૂબ ખૂબ આભાર. અને સાથે સાથે હું કહેવા માંગુ છું કે તમે જોઈ શકો છો, અહીંયા યુવાનો અને વડીલશ્રીઓ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત રહ્યા અને આ તમે જોઈ શકો છો કે આ એક ઈશારો એક પરિવર્તન તરફ જઈ રહ્યો છે. લોકો હવે જાગૃત થઈ ગયા છે અને આજે ઢોલાર ગામમાં જે મીટિંગ થઈ છે તે બદલ ગ્રામજનોનો અને અહીંયા આપણા ઢો- અ, ઢોલાર તાલુકા પંચાયતના સહપ્રભારી પ્રવીણભાઈ વસાવાનો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે અહીંયા એમને જે વ્યવસ્થા કરી, અહીંયા જે આયોજન કર્યું મીટિંગનું, તો તે બદલ એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને સાથે સાથે આમ આદમી પાર્ટીમાં જોડાવા બદલ ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. જય આદિવાસી, જય જોહાર, જય હિન્દ, જય ભારત.